લે બુવાજી, હવે જઉં છું હું, બરોબર છે? બે લાખ નું પડી મારા બુલેટ.
માતાજી તમારી પ્રગતિ કરે, બરોબર ને?
અત્યારે મારે બહાર જવું છે હો, પછી મળું તમને.
હા, જો બરોબર ને?
લે
જય માં. લો તો લખાઈ નાખું.
હવે સીધો જઉં મારા હગાના ઈકન ભાઈ.
આ વખત છે ને થોડો ખર્ચો વધારે થઈ ગયો છે ને ખેતીમાં, એટલે હિસાબ મારી દેવો પડે. પચાસ હજાર એંડા ત્યાંસી. અરે ચિયો મૂર્ખો છે.
અલે કેશાજી શું લે?
ના ના, આવો કોનું માગી લાયા યાર.
કશું વાંધો નહીં, હું જાઉં છું. આ
ના ના, ઉભા તો રહો યાર.
કેવું કેવા તમે એકનું માગી લાયા એટલે તોય સમજાવું મને યાર. નવું નવું સોરાઈ બે લાખ નું લે તાને.
એવું છે? ના ના, બરોબર છે. અને હું કહું છું, આ વખત હોય ને દિવાળી ટેટા લાવવાની જરૂર નહીં પડે યાર.
હા ચમ
આડું લઈને નીકળી જાય યાર, પેલા બૂટ ફોડા ફોડ કરે.
હવે વાત સાચી છે.
ના ના, સાચી વાત છે.
લે મીઠાઈ ખા.
ના ના, હાલ તો નહીં ખાવી યાર.
તાન હા
હું કહું છું, ઓટો હાલો કે યાર. ઓ નવું લાયા નહીં?
પાણી તો નહીં પણ નાયક ઓટો પાણી તો પાવો લે.
ના ના, ઉભા રહો કે યાર.
ચા પાણી તો કોઈ નહીં, નાયક ઓટો લે.
યો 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 યાર.
મીઠાઈ તો ખો
ના, ચાવી ચાવી
ભરાયેલી જ છે. આ ભાવ તો છે ને તમને
તમે બેહો. ના ના, કમ્પ્લીટ ભાવ છે યાર.
તો આ ઘરના જતા પાછા પેટા ખાતા છો.
હારું, હાલ જ આવું છું. લાવો ની યાર તમે.
અને હું પાછા જઈને ઘેર જઈને આવું થાય.
હા, કશો હું ડાયરેક્ટ પાછા જઈને ઘેર આવું છું.
અરે ફાવે છે ને તમને?
ઓવે.
પેટ્રોલ બેટ્રોલ તો ફૂલ છે ને?
ઓવા આગળ ના જતા પાછા.
કેટલા જઈને આવ કયો?
થોડું વાટો વાળી નાતરમાં મોડું થાય છે, ઘેર જવું છે મારે.
કશું વાંધો નહીં યાર. આવડે છે યાર, આવડે છે. ના ના, આવડે છે, આવડે છે.
આજુ તો આવશે ને ઘેર.
ઓ વાહ, જાય.
મારું બુલેટ હારું રે તો સાચી વાત છે ભાઈ. હું બસાજીને ઘેર જઉં.
બોલો ચો રહ્યો? હા હા, જલ્દી વાત કરે. બોલ.
એ સાઈડમાં લે લે, સાઈડમાં.
કાકા, જગ્યાથી જવા દો કે.
અલે યાર, સાઈડમાં લેવા કરજે તું, સાઈડમાં લેવા કરી યાર.
સાઈડ બાઈડમાં નહીં લેવાય.
અલે યાર, એક વખત કીધું પ્રેમથી એટલે સાઈડમાં લઈ લેવાનું યાર.
સાઈડમાં જગ્યાથી કાકા જવા દો હજી.
લે આવશો કે નહીં લેવું તમારે સાઈડમાં?
સાઈડમાં નહીં લેવાય બાઈક બાઈક.
લે આવશો કે નહીં લેવું? લે આવશો કે નહીં લેવું યાર?
હા કાકા, લઈ લો, મારશો નહીં.
લઈ લે ફટાફટ, લેવા કરજે તું, લેવા કરજે ફટાફટ. ખબર નહીં પડતી, ઘોડો ઉભો રહ્યો છે ને વચમાં, વચમાં ઊભું જ નહીં રહેવાનું એમને.
ઓ શેઠાજી,
ઓહો કિસાજી, આવો આવો, ઉભા હું ઉભા હતો.
એટલે તમારા ગામમાં ઠેકાણો જ નહીં લ્યા.
એ યાર, હના ઠેકોણા થાય, બેહો ને, પેલા બેહો ને.
હું જતો પસાજીના ઘેર, બરોબર છે?
હા.
તો ઘેર તો હતા જ નહીં લ્યા.
ઓહો, તમે તો એમ ઘેર જ ના કોમાં જ્યાં, એ તો ચોવીસ કલાક ખેતરમાં ને ખેતરમાં.
પછી મને યાદ આવી, ના આપણે શેઠાજીના ઘેર જવા દે, એના ઘેર જશે.
હા, એ સારું, એ સારું કર્યું, આપણે ઘેર જ સાયકલ.
તો પછી ના કારોબારના ઘેર પાણી પીને જાય હું હાલ.
ઉભા, હું પાણી લેતા આવું. પાણી પીને આયા?
ઓવા હું પેટા ખવડાવવા આવ્યો છું.
હા હા, હું તું ગાડી લાયા કો?
ના, બુલેટ બાઈક લાવ્યો છું.
ઓહો, બુલેટ લાયા?
લેખો
હા, લ્યો, એ વાત સારી કઈ. ઉભા હો, આને બુલેટ તો તમારે દેખાતું નહીં.
એમાં થઈ જવું જેવો માઈન ઉભો રહ્યો ને એટલે બતાવી મારા હગાને, બરોબર છે, કે હું બુલેટ બાઈક લાવ્યો.
હા હા.
તે કે લાવો વાટો. અરે પાણી તો પાવો, તમે પાણી માગી પીધું મું લ્યા.
ઓહો, અરે યાર, તમે એવાના બુલેટ જ નખો બધાય. આ ગામમાં કોઈક આવડું છોકરું સાયકલ લાવે ને સાયકલ, તો સાયકલ લઈને નાહી જો ને બે ત્રણ કલાકે પાછા આવી છે.
હે મારે તો ગુરો છે લ્યા, ચાલ ઘેર આવશે લ્યા.
એવાન તો બાઈક આવડતું એ નહીં એને તાન.
એવું છે, પણ વાંધો નહીં, હગો સારે ફેવડા બચારો, વાંધો નહીં.
એ તો પણ નક્કી નહીં યુવાનું, તો ધ્યાન રાખજો, વેકી નહીં આવી તો કે વાસી તો
હારું બોલો કે થોડું
એ તો સોદો કરીને આવે એવાસી યાર.
બોલો, કેવું ચાલે છે?
અત્યારે તો ઠીક ઠીક ચાલી રહ્યું છે.
હું આવ્યું છે એમ કે મને
અત્યારે કોઈ નહીં ભાઈ, હું આનું તમારે બુલેટ નું કરો ને પેલા કહો તો.
બુલેટ તો ચાઇના આવે ને મારો જીવ ઠંડો પડે લ્યા.
કયો છે લ્યા? અલ્યા, એ કોઈ ઓલે લઈને આવ્યો છે? હા, એ ચોટી માગી લાયો હો.
ના ના યાર, નવું લીધું, નવું લીધું.
તારો કોમી નવું લેવાનો વાત કરે છે.
ચમ યાર, અમારો કોમ ચમ નહીં યાર?
તાનો તમારો કોમ નહીં, હું માનું જ નહીં.
ના ના યાર, આ તો બે લાખમાં ચોરાયું, બે લાખમાં.
બે લાખ રૂપિયા ચોરાયું હોય તો ગમે એટલે ચોરાયું, પણ તારું હોય જ નહીં.
ના ના, ગોળો યાર, જો મુહૂર્ત કરીને હાલ જ આવ્યો ક્યાંથી.
બકરી કહેવાય, ગોરો ના કહેવાય.
અલ્યા આ વાઘ છે, વાઘ છે. તારી હાથ પેટીએ જન્મ લેવો પડે તારે લેવા માટે, બરોબર?
તે તું એ ગોરો વટાવ લે મારતો તો ભાઈ ને કવાં કરતી હતી હોય ઊભા દે ફટલી.
બળ્યો બળ્યો ને
બળ્યો નહીં.
બળ્યો બળ્યો.
ના, બળ્યો નહીં. આ ખોટી વાતો ના કરશો યાર, ખાલી ખોટી બબાલ થઈ ગયા.
ના ના, અરે ગોળો લઈને આવ્યો ને એટલે બજવાડી બનાવ અમે.
હું ગોજે હાચું કહું, હું ફોન જ બચીને આવ્યો, થાક લાગ્યો મને.
ના ના, બે લાખમાં છોડાયો, આખા ગોમમાં વટ પાડવાનું છે આમાં.
જા જા, કોકનું માગીને લઈને આવ્યો હોન વાત કરે છે. જા, તારી વાત આવો છે.
ના ના યાર, આ તો અવાજ કેવો કરે ખબર છે ને? આખા ગોમમાં સંભળાય.
વાત કરો, વાત કરો. તારું શાક લેવો છે, જા, ખબર નહીં પડતી. કોઈ લઈ લઈને નવાઈનું આવી જાય. રાખો ચોકી લઈને આવ્યો નવાઈનું ઠોચરું, કોકનું માગીને લઈને આવ્યો હશે. વાત કરો, કોઈ બારવા લઈને હેડી આવ્યો હોન.
બાઈક બંધ કરો કાકા પેલા.
ના ના, આ તો લોચા મારે લાગી, સાહેબે પકડ્યો. હગાનું છે.
બાઈક તો જોરદાર નહીં બોલો તમે કાકા.
ના ના, આ તો હગાનું છે, ઓટો મારવા લઈને નીકળે છું યાર.
ઓટો મારવા નીકળ્યા છો એમ?
ઓહો ઓહો, આ બાઈક ઉપર જે બેન એટલે વટ પડો ગોમમાં.
હા,
આ પબ્લિક રહીને બધી ઓખો કાઢી કાઢીને જોવે યાર.
સાચી વાત યાર, વાઘ જેવા લાગો, વાઘ જેવા.
ઓ યાર, ઓનું નામ જ ગોળો છે ને યાર.
બોલો, સાચી વાત છે, પણ
બે લાખનું છે યાર.
બે લાખ નું તો હો રહ્યું, પણ લાયસન્સ કાઢો.
લોચા માર્યા, લોચા માર્યા. મારા જોડે તો સાયકલ જેવી નહીં, લાયસન્સ જોયું હોય.
ઓવા ઓવા, બોલો બોલો.
જલ્દી કાઢો લાયસન્સ યાર, ટાઈમ નહીં મારે.
લાયસન્સ તો સાહેબ નહીં યાર, લાયસન્સ નહીં યાર,
હું લાયસન્સ નહીં તો ઉતરો પેલા બાઈક ના નીચે ઉતરો.
ભાગાનું છે યાર.
તમારે કાનૂનના પેલું ખબર નહીં તમને?
ના ના, ખબર તો છે યાર.
કાનૂનમાં આપણે લખેલું જ છે કે લાયસન્સ વગર કોઈ કાગળિયા વગર નીકળવાનું નહીં.
અરે રે રે, ચોઈ લઈને નીકળી ગયો હું. સાહેબે તો પકડ્યો. અગાનું જવાબ આલે.
કાકા પેલા લાયસન્સ કાઢો, લાયસન્સ વગર તો વાત જ નહીં થાય.
ના યાર, માર જોડે લાયસન્સ નહીં.
લાયસન્સ ના હોય તો નીકળવાનું કરો.
ના યાર, અગાનું છે, મારી આબરૂનું હું રહી યાર કેમ?
આબરૂ બાબરૂ મારે કોઈ ના જોવાનું હોય, મારા લાયસન્સ થી વાત થાય.
અરે રે, સાહેબ તો મોનતા જ નહીં, મોનતા જ નહીં.
હું લાયસન્સ ને ઓળખું.
સાહેબ જવા દો કે.
તમે ઘેર નીકળવાનું કરો, બાઈક હવારે પોલીસ સ્ટેશનમાં તમે લઈ જજો.
સાહેબ સાહેબ, હું માફી માંગુ છું યાર, અમે નહીં નીકળું બાઈક લઈ યાર.
આટલા હાથ બાથ જોડવાનું કોઈ આવે ના, મારા લાયસન્સ જોવા ને હવારે પોલીસ સ્ટેશનમાં આવીને બાઈક લઈ જજો.
ના ના સાહેબ, સાહેબ આપી દો કે યાર, હું નહીં ના.
જવું છે કે ઘેર નીકળવાનું કરો. આ તો તમારું પાઘડીનું મોન રાખવું છે એટલે તમને ઉઠાઈ લઉં.
અરે અગાડું જવાબ આલવાનો, સાહેબ તો મોનતા જ નહીં.
નીકળો નીકળો ના કામ ટોટે બોટે ભાઈ જશે. હવે પોલીસ સ્ટેશનમાં આવી જજો. લાયસન્સ નહીં લઈને નીકળે છે બાઈક પાછા.
કેશાજી, પાંચ મિનિટ ખાલી બેહી રહ્યો, ખાવાનું એ બનાવી દઉં અને મસ્ત શીરો બનાવી દઉં ચોખ્ખા ઘીનો.
હા, મારા મોડું થશે, ઘેર જેટલું બધું કામ છે મારા.
અરે યાર, તે હું લઈને જશો? બાઈક તો આવવા દો હજી.
બાઈક ચાઈનો જીવ છે લ્યા, હું થયું છે મારા બાઈક નું લ્યા.
અરે કારુબાન તો ઠેકાણો નહીં, આવડતું નહીં, ચોક ઠોકી દીધું હોય.
ના ના સદાજી, હવે આગળ ઓટો મારી હેડજો.
હા હેડો હેડો ને. ઓ કેશાજી, આ રે કારુબા તો આ રે
કરવા બાઈક વાળું બાઈક ચાચી
બાઈક બાઈક તો છે.
ઠોક્યું ઠોક્યું, પહોંચી ગયું તમારું બાઈક જીયું,
કારુબા બાઈક ચાચી મારું.
ના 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 ના
ઠોકી નાખ્યું જીવ તમારું બાઈક જીવ, નદીમાં નાખ્યું, તળાવમાં નાખી દીધું હશે ઓને.
ના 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 ના, એવું નહીં થયું યાર.
ઠોકી ના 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 ઠોકી ના આયા છે, સો ટકા ઠોકી ના આયા રે બાઈક તમારું.
બોલે બોલો કે અલા બોલો કે કારુબા બાઈક ચાચી મારું.
બાઈક
હા
બાઈક
બોલે બોલો કે
લે બોલો કે યાર બાઈક ચો જીવ મહેમાન નું.
સરાજી ભૂલવાની નહીં, એ પોલીસ વાળા સાહેબે લઈ લીધું છે યાર.
ઓહો જો
નવું નવું ચલી એક જ દારો થયું સજી તમારું.
હું જ તમને ના પાડતો, આ બધો વાંક તમારો છે.
ઠોકી તો તમે ઠોકી તો મને તાન
ના ટોક્યું નહીં યાર, લાયસન્સ નતું સાહેબે પકડ્યો યાર.
લાયસન્સ નતું એટલે બધું તો જવાનું હતું હતું કે તો આટલા મોટો મારી લેતો એટલે બધું કઈ જવું પડે તમારે.
અગા યાર બાઈક લઈ લીધું છે,
એ બરોબર થયું, જે થયું સારું થયું. ઓકો ઓનો છે, જે ઓક છે એ બધો ઓનો ઓક છે.
પણ હું એવું કર્યું યાર,
તમારા હલાય જ ના ઓન બાઈક.
મને તો ખબર હતી કે આવું કરશે યાર, નકર ના લઉં હું તો કદી યાર.
આ ગામમાં કોક નેનું છોકરું સાયકલ લાવે ને તો આ ડો લઈને આવી જાય છે.
હા સદાજી ગમે થઈ જાય બાઈક લાવવું પડશે મારું.
ના ના તમારું બાઈક તો લાવશું. આટલા પેલા સાહેબ આટલા જ છે, નજીક વાળા જ છે, આપણે જઈએ છીએ.
લડો લડો.
હેડો હેડો.
તમે જતા હો.
અલા તમારે આવું પડે યાર. અલા હગો પડે છે નકોની ચકદલ ફેવડી નાખો લે હું હાલ. હેડ તો મોડ થજો પેલા તમે.
વાહ જીજે તું જીજે તું.